જગડ્યા તાલુકાના ડમલાઈ ગામે ગેરકાયદેસર સિલિકા ખનનનો મામલો સાંસદ અને પૂર્વ ધારાસભ્ય દ્વારા જનતા રેટ કરવામાં આવી ભરૂચ જિલ્લાના ઝઘડિયા તાલુકામાં વિપુલ ખનીજ સંપત્તિ આવેલ હોય ખનીજ માફિયા મોટા ગેરકાયદેસર ખનીજ ખનન કરી પોતાની તિજોરી છલકાવીને સરકારી આવકને રીતસર ચૂનો લગાડી રહ્યા હોવાની વ્યાપક લોક ફરિયાદો ઉઠી રહી છે તાલુકામાં રેત ખનન પથ્થર ખનન તેમજ સિલિકા ખનન મોટા થતું હોય તેમજ મોટાભાગનું ખનીજ ખનન બે નંબરમાં રોયલ્ટી ચોરી કરીને ગેરકાયદેસર રીતે થતું હોવાની બૂમો લાંબા સમયથી ઉઠવા છતાં આ બધું અટકતું નથી તાલુકાના તેમજ જિલ્લાના જવાબદાર અધિકારીઓ આ બાબતે આંખ આડા કાન કરતા હોવાની ચર્ચાઓ પણ વિસ્તૃત પ્રમાણમાં ચાલી રહી હોવા છતાં જવાબદાર અધિકારીઓના પેટનું પાણી પણ હળતું નથી ત્યારે રાજપાડી નજીકના ડમલાઈ ગામે ગેરકાયદેસર રીતે સિલિકા ખનન થતું હોવાની એક જાગૃત નાગરિકની ફરિયાદ લઈને ડેડિયાપાડાના પૂર્વ ધારાસભ્ય મહેશ વસાવાએ ભરૂચના સાંસદ મનસુખભાઈ વસાવાને આ બાબતે જાણ કરી હતી ત્યારબાદ સાંસદ દ્વારા આ બાબતે જવાબદાર અધિકારીઓને જાણ કરવા છતાં તેમણે કોઈ ધ્યાન આપ્યું ન હતું તેથી તેમણે જિલ્લા કલેક્ટરનું આ બાબતે ધ્યાન દોર્યું હતું દરમિયાન આજ રોજ સાંસદ મનસુખભાઈ વસાવા તેમજ પૂર્વ ધારાસભ્ય મહેશ વસાવાએ સ્થાનિક જાગૃત લોકો સાથે ડમલાઈ ખાતે જનતા રેડ કરીને તંત્રને જગાડવાનો પ્રયત્ન કર્યા હતા આ પ્રસંગે મહેશભાઈ વસાવાએ જણાવ્યું હતું કે તાલુકામાં રહેતી હોય કે પથ્થરો કે પછી સિલિકા પણ ગેરકાયદેસર કામગીરી અમે ચલાવવા નહીં દઈએ તેમજ ઓવરલોડ વાહનો પણ ચાલવા નહીં દેવાય વધુમાં જણાવ્યા મુજબ આવી ગેરકાયદેસર પ્રવૃત્તિ ચાલતી દેખાશે તો અમે ચોક્કસ જનતા રેડ કરીને તેને અટકાવીશું ઉપરાંત વધુમાં જણાવ્યું હતું કે જે કોઈ કાયદેસર રીતે ચાલતું હોય અને રોકવાનો અમારો કોઈ ઇરાદો નથી અને તેમાં સ્થાનિકોને રોજગાર મળવો જોઈએ પરંતુ ગેરકાયદેસર પાણી છોડવામાં આવ્યું હોવાનો પણ તેમને આક્ષેપ કર્યો હતો સાંસદ મનસુખભાઈ વસાવાએ તાલુકામાં હાલ જે ખનીજ ચોરી થઈ રહી છે તે માટે પ્રથમ જાતે ગ્રામ પંચાયત તેમજ તાલુકાના અધિકારીઓ જવાબદાર હોવાનું જણાવ્યું હતું સાંસદ મેં વધુમાં જણાવ્યું હતું કે ખનીજ ખનનમાં જે કોઈ ગેરકાયદેસર પ્રવૃત્તિ થતી હશે તે અમે ચાલવા નહીં દઈએ સાંસદે આક્ષેપ કર્યો હતો કે ઘણા ખનીજ માફિયા સરકારી નિયમો વિરુદ્ધ કામગીરી કરતા હોય છે અને આવું બધું કોઈ પણ સંજોગોમાં ચાલવા નહીં દેવાય વધુમાં જણાવ્યું હતું કે અમારી લડાઈ સત્ય માટીની લડાઈ છે અને તે ફક્ત ડમલાઈ ગામ પૂરતી નથી પરંતુ તાલુકામાં જ્યાં પણ આવી ગેરકાયદેસર પ્રવૃત્તિ ચાલતી હશે તે ચાલવા નહીં દેવાય આ બાબતે તેઓ જિલ્લા કલેક્ટરનું ધ્યાન દોરીને આમાં જે કોઈ કસુરવાર હોય તેના પર પગલાં લેવા રજૂઆત કરવામાં આવશે આજ અમે જનતા રેડ સિલિકાની જે ચોરી થઈ છે ડમલાઈ ખાતે ઝઘડિયા તાલુકાની અંદર અમને જ્યારે માહિતી આપવામાં આવે એક જાગૃત નાગરિક તરીકે એક ડમલાઈના એક માણસે આપી અને પોતાનું નામ નથી આપ્યું પણ એમને વિડીયો અને અમને અપલોડ કર્યા અને મેં રાતેને રાતે માન્ય આપણા સાંસદ સભ્યશ્રી એમને મારા સોશિયલ મીડિયાથી એમને મેં લખીને મોકલું વિડીયો મોકાયલા ને એમને તરત પછી ટ્વીટ કરીને એમણે અધિકારીઓને જાણ કરી છતાં બી આજ દિન સુધી અધિકારીઓ આ સ્થળ પર આવ્યા નથી અમે ફરી પાછું લખવું પડ્યું કલેક્ટર શ્રીને અમારો પત્ર લખવો પડ્યો કે અધિકારી પ્રાંત અધિકારીને અમે જાણ કરી છતાં એમણે અમારો સોશ્યલ મીડિયાનો જે અમે સોશિયલ કર્યું એ પણ એને રિસીવ નથી કર્યું અને ત્યાર પછી માપણી કરવા માટે અમે લખ્યું કે અમે અમારી સાથે માપણી અને બધું જ લઈને આવીશું સોશિયલ મીડિયા લઈને આવીશું મીડિયા સાથે લાવીશું અને માન્ય સાંસદ સભ્યશ્રીએ કીધું કે આપણે જઈશું કેમ કે અગાઉ અમારા સરપંચ સાથે કંઈ અમારી કોઈ દુશ્મની નથી અમારે કોઈ લેવા દેવા નથી પણ એ પંચાયતમાં જે નુકસાન થાય છે એના માટે અમે જાગૃત કરવા માટે આ પ્રજાને જાગૃત કરવા માટે અમે આવ્યા છે સરપંચશ્રીએ નિવેદન કર્યું હતું કે આ લોકો ખોટું એ હા એમણે જે અરજી કરી છે ચોક્કસ એની સાથે અમે તપાસ કરવા માટે માન્ય સાંસદ સભ્યશ્રી સાથે અમે જઈશું કલેક્ટરમાં અને આ બધા યુવાનો ટીમ બધી જઈશું મીડિયા જઈશું ને માન્ય છોટુભાઈ વસાવા સાહેબ આટલા વર્ષોથી આના માટે લડે છે જળ જમીન જંગલ માટે એને બચાવવા માટેનું અભિયાન છે કોઈ કમાવામાં માટેનું નથી ને હવે પછી અમારે અહીં રાજપાળીની ટીમ મનસુખભાઈ અને છોટુભાઈ વસાવાના આગેવાનીમાં એક અમે ટીમ બનાવીશું ને રોજી રોજનું જે ખનીજો ચોરી થાય છે એટલી ડમલાઈ માટે નથી પણ નર્મદા મૈયા હોય કે બીજા પથ્થરો હોય કે બધી કોઈ પણ હશે ઓવરલોડ ગાડીઓ ચાલતી હશે ખોટી રીતે ખાડા ખોદીને રોયલ્ટી વગર પરમિશન વગર જીપીસીપી વગર એ બધા પર અમે રેડો કરીશું ને એના અભ્યાસો એના અભ્યાસો લોકો અમારી સાથે છે યુવાનો ઘણા બધા છે ડૉક્ટર અશ્વિન પણ અહીં ગાડી ભાવિનભાઈ એ પણ લડે છે સાથે સાથે અમારી સાથે ઘણા પડિયાર છે બીજા ભાવ છે બધા જ અમે સાથે લડીશું અને આ બધી ટીમ જે છે આજે અમારી સાથે હિંમત રાખીને બધા આવ્યા છે એમને પણ ધન્યવાદ અને ચોક્કસ આના માટે અમે ચોક્કસ રેડો પાડીને આને બંધ કરવાની કોશિશ કરીશું ગેરકાયદેસર કોઈનું અમે કાયદેસર રોકવા પણ નથી માંગતા એને રોજગારી પણ છીનવા નથી માંગ પણ કાયદેસર થવું જોઈએ ને બને ત્યાં સુધી સ્થાનિક લોકોને આનો ફાયદો થાય સ્થાનિક ટ્રકોવાળાને ફાયદો થાય સ્થાનિક લોકો પંચાયત હું તો કેમ આવી ખાણો પંચાયતને અંદર બનાવી અને મંજૂરી મેળવીને ખા પંચાયત પોતે કમાઈને ગામના લોકોનો વિકાસ થાય એવી અમે ઈચ્છા રાખીએ છીએ તો એટલે અમે ટ્રકોના એના માટે રોજગાર હોવું જોઈએ ડ્રાઈવરો માટે રોજગાર હોવો જોઈએ અને એના સ્થાનિક લોકો માટે રોજગાર હોવો તો એટલા માટે આ જે ગેરકાયદેસર ખોઈદું છે એના માટે અમે આજે માન્ય સાંસદ સભ્યશ્રી અને છોટુભાઈ વસાવા એમની નેજા હેઠળ અમે આજે આ જનતા રેડ કરી છે ને તમે આજે સૌ અમને સહકાર આપ્યો એ બદલ આભાર મહેશભાઈ જૂનાપુરા તેમજ ઇન્દોર ગામે જે બંધ કરેલો હતો ગ્રામજનો એ રસ્તો તે ફરીથી આ ખનીજ માફિયાઓ દ્વારા ખોદી અને ફરીથી ચાલુ કરવામાં આવે છે શું કહેશો ખનીજ માફિયાઓ વાળે અંદર અંદર ફોડીને દાખલા તરીકે ઘણા આગેવાનોને ફોડી કાઢે મારે કોઈ વ્યક્તિગત કોઈ આગેવાન પર આક્ષેપ નથી પણ આ ખનીજ વર્ષોથી ચોરી થતું આવ્યું છે અને કરે છે આ લોકો કે ઘણા લાલચુ લોકો પણ હોય પણ એમાં સાથે ઘણા લોકો પોતાને નિષ્ઠાવાન બી હોય અને પોતે લડતા હોય પણ ઘણી વખત એનો અવાજ દબાવી દેવામાં આવે છે મેં તમને કીધું ને એક જાગૃત નાગરિક તરીકે મને આજે ચાર દિવસથી કોન્ટેક્ટમાં હતા કાલે છેલ્લે કીધું એક માણસનો મારી પર ફોન આવ્યો સાહેબ એ મારો આજે બે દિવસથી કાલથી ફોન નથી ઉચકતો એટલે તમે જોઈ લો કેટલું બધું દબાણ છે અત્યારે આ ગાડીઓ નહીં આવે એના માટે તમે જોઈ લો આ બધું પાણી છોડી મૂક્યું છે આખા વિસ્તારોમાં આવી ગાડી બરાબર અમે માન્ય સાંસદ જોડે આ કૂતળે આ બધે ચાલીને બધા અમારા આગેવાનો આવ્યા છે અને એ આપ તમે તમારા કેમેરામાં કેદ કેદથી છે એટલે જોઈ લો કે આ જે ભૂમિ માફિયાઓ છે એ કેટલા ખતરનાક હોઈ શકે બરાબર છે એટલે એના માટે અમે ગભરાતા નથી અમે પણ કફન બાંધીને નીકળ્યા છે આવનારા સમયમાં જે કંઈ અમારાથી કાયદેસર છે એ કરવાનું હશે ને અગર જો લોકો એ લોકો જેવા છે અમે તેવા પણ અમે બનવા તૈયાર છે ભરૂચ જિલ્લાના ઝઘડીયા તાલુકાના રાજપાળી પાસે દમલાઈ ગામ માં કેટલાક ભૂમાફિયાઓએ સિલિકા કાઢવાનું મોટું કૌભાંડની શરૂઆત કરી એ માહિતી ઝઘડિયાના આગેવાન અને ડીડિયાપાડાના પૂર્વ ધારાસભ્ય શ્રી મહેશભાઈ વસાવા અને મને મળી તમે બંને લોકોએ આ જે ઘટના છે જે મોટું કૌભાંડ છે એને બહાર લાવવા માટે પ્રયત્નો કર્યા એમને પણ એમના સોશિયલ મીડિયાના ગ્રુપમાં મૂક્યું મેં પણ મારી પોસ્ટ મૂકી આને લઈને કેટલાક આની સાથે જોડાયેલા લોકો અમને ખોટા પાડવા માટેના પ્રયાસો કરે છે તો અમે સાચા છે એ સાબિત કરવા માટે આજે પ્રત્યક્ષ આગેવા વિસ્તારના આગેવાનો સાથે મેં આવ્યા છે આ બધા જોઈ શકો છો મીડિયાના મિત્રો પણ અને બીજા લોકોને ન દેખાતો હોય અધિકારીને એ પણ આવીને જોઈ શકીએ છીએ ઓફિસમાં બેઠા બેઠા નહીં જોઈ ભાઈ અહીંયા સ્થળ પર આવ્યા જેમ માનનીય મહેશભાઈ વસાવા હું પોતે અહીં આવ્યા એ રીતના બધા અને મારી સાથેની ટીમ બધા લોકો આવ્યા એ રીતના અધિકારીઓ પણ આવ્યા આની સાથે જોડાયેલા અધિકારી અને મારો હજુ પણ સ્પષ્ટ આક્ષેપ છે મારા ગ્રુપમાં તો મેં વાત મૂકી જ છે મારો સ્પષ્ટ આક્ષેપ છે આ જે જે પ્રકારે જે આ ખનીજ ચોરી થાય છે એમાં પ્રથમ જવાબદાર એ વિસ્તારની પંચાયત જવાબદાર છે બીજા વિસ્તાર એના મામલતદાર જવાબદાર છે ટીડીઓ જવાબદાર છે પ્રાંત અધિકારી જવાબદાર અને પોલીસ પણ જવાબદાર છે આ બધા જ લોકોની મિલીભગતથી આ પ્રકારની ભૂમાફિયાઓ આ પ્રકારની સિલિકાનું મોટું કૌભાંડ કરોડો રૂપિયાનું ગેરકાયદેસર કે કાયદેસર ધંધો કરતા હોય એમને કોઈ વાંધો નથી રોજગારી મેળવતા હોય એની એની સાથે કોઈ વાંધો નથી પણ સ્થાનિક લોકોને રોજગારી મળી છે બહારના લોકો આવીને આ પ્રકારનો ધંધો કરે કોઈ પણ સંજોગોમાં અમે અમે ચલાવી લેવા માગવાના નથી જરા માગતા નથી કોઈને રોજગારી મળે એના માટે અમે સામેથી ખુશી આનંદની લાગણી અનુભવીને અમે સપોર્ટ કરીએ છીએ પરંતુ ખોટું નહીં કરવું જોઈએ અને કેટલાક જનતાને પણ મારી અપીલ છે કે કેટલાક આ ભૂમાફી અમારા વિરુદ્ધમાં ગેરમાર્ગે લોકોને ચડાવ ઉચ્ચરી રહ્યા છે અમારા ઉપર ક્યાંક બની શકે તો હુમલા પણ કરવાનો પ્રયાસો કરે આજે મને ફોન આવ્યા કે ત્યાં ના જશો અને વાતાવરણ ઢોળા છે ગંભીર વાતાવરણ કંઈ વાંધો નહીં અમે સત્યની લડાઈ લડી છે ને સત્ય માટે લડે છે મહેશભાઈ પણ ડેઢેપાડમાં વર્ષોથી ધારાસભ્ય તરીકે આ સત્યની લડાઈ લડ્યા છે એમના પિતાશ્રી છોટુભાઈના માર્ગે લડાઈ લડી રહ્યા છે ત્યારે આમ જનતાને પણ અમારી વિનંતી છે કે અમે સાચી લડાઈ લઈ છીએ આદિવાસીના હક ને અધિકાર માટેની લડાઈ લડી રહ્યા છે આદિવાસીનો હક ને અધિકાર પંચાયત એકલો નથી એના આમ પ્રજા આખા ગામના લોકોનો આ જે ચાલે છે આ કૌભાંડ એ ગામના લોકોને રોજગારી મળે એના નિયમ પ્રમાણે એમનો કોઈ વાંધો નથી પરંતુ આજે કેટલાક માફિયાઓ રેત માફિયા સિલિકા માફિયાઓ આ સિલિકા માફિયા રાત પાડ્યો જો ક્યાં ક્યાં ઠેર ઠેર એજન્સીઓ ઠોકી બેસાડી છે એ એ બધા લીગલી નથી સરકારની જે કેટલીક નિયમ કેટલાક નિયમો છે પોલિસી છે એનો વિરુદ્ધ જઈને આ બધું ઠેર ઠેર સિલિકા કૌભાંડ કરી રહ્યા છે નાના નાના હશે કે પછી મોટા મોટા લક્ષ્યો છે મોટા લોકોની મોટી વખ હશે પરંતુ અહીં લોકો અહીંના લોકો જાગૃત થયા છે ગમે એટલે વગવાળા હશે ગમે એટલા પૈસાદાર હશે પણ અમારા આગળ આ લોકો ટકી નથી શકોના અમે આ ફક્ત દમલાઈ ગામ પૂરતું નથી અમારી લડાઈ ગામે ગામ જ્યાં જ્યાં આવી રીતના ગેરકાયદેસર રીતના ખાણ ખનીજમાં ચોરી થતી હશે રેતી કૌભાંડમાં ચોરી થતી હશે કે સિલેકાનું કૌભાંડ થતું હશે ગેરકાયદેસર તે બધા કામોમાં જઈશું અને જનતાને જાગૃત કરીશું અને ગેરમાર્ગી દોરાશે એમને કહીશું ભાઈ આ લડાઈ તમારા સ્થાનિક લોકો માટે છે સ્થાનિક ગામના આદિવાસી યુવાનો માટે લડાઈ હશે અને તમે આ ધંધો તમે કરો બીજાને સપોર્ટ ના કરો એક બે કદા ભણેલા ગણેલા યુવાન કોઈક લાલચમાં આવીને આ આવા લોકો સપોર્ટ કરી એ વ્યાજબી નથી તો આવનારા દિવસો ની અંદર અમે તંત્રનું પણ ધ્યાન દોર્યું છે અને જો હજુ પણ ધ્યાન દોરવાના છે હું મહેશભાઈ સાથે જઈને કલેક્ટરની રજૂઆત કરીશું આની તપાસ થવી જોઈએ એમાં પંચાયતના પણ જવાબદાર લોકો છે એમાં સરપંચ હશે તલાટી હશે મામલતદાર પણ જવાબદાર છે પોલીસ પણ તેટલી જવાબદાર ટીડીઓ પણ તેટલો જવાબદાર અને પ્રાંત અધિકારી પણ તેટલો જવાબદાર છે આજે જો મહેશભાઈ પોસ્ટ મૂકી મેં પોસ્ટ મૂકી આ ખાલી પોલીસ બંદોબસ્ત એટલા આવ્યો છે એમને કદાચ એમને અમને બીવડાવવા માટે પણ અધિકારી જેમની ખરેખર જેમની જવાબદારી છે ખાણ ખનીજથી માંડીને બધા જ લોકો મામલતદાર કે પ્રાંત કે જે હશે એ બધા લોકો અહીંયા આવું જોઈતું હતું અને આ સ્થળ પર અમે બતાવતા એમને એમને કદાચ આંધળા આંધ્રા લોકો એમને પાટા બાંધેલા છે પ્રાંતના અધિકારીને પાટા બાંધેલા છે મામલતદારને પાટા બાંધેલા છે ખાણ ખનીજના અધિકારીઓને પાટા બાંધેલા છે કે પોલીસના અધિકારી જે નિયમને હપ્તા લે છે એમને પાટલા પાટા બાંધેલા હશે અને સરપંચ સરપંચના અહીંયા આવતા તે અમારા અમને જે પડકાર ફેંક્યો છે એમને બતાવતા સરપંચની પણ જો એ ટીમ જો વિનંતી કરું છું કે તમે જાતે या वो ग्राम पंचायत ने दमाना किया कि बोर्ड